ઝઘડિયા તાલુકાના મુલદ અને બોરીદ્રા વચ્ચે કાર ચાલકને લૂંટ ચલાવી માર મારતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના મુલદ અને બોરીદ્રાના પાછલા રસ્તા ઉપર કાર ચાલકને આંતરીને અજાણ્યા લૂંટારુઓએ રોકડા રૂપિયાની લૂંટ ચલાવીને પલાયન થઈ ગયા હતા. ઘટના સ્થળ ઉપર પોલીસ પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. લૂંટારુઓને ઝડપી પાડવા પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પંથકમાં લૂંટનો બીજો બનાવ બનતા સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે.
પાછલી બેક સાઈડથી મને સેમ એના જેવો લાગે. આમ કન્ફર્મ હું નથી કહી શકતો, બેક સાઈડથી એના જેવો લાગે. લાંબા વાળ છે એના.
ના, આનો આનો.
ના.
આનો આનો.
ના ના, પેલી બાજુ.
પેલા લીમડા પાસેથી એ બાજુથી આવ્યો હશે, આ બાજુથી.
પેલપાડી પેલપાડી નાખેલો.
એ બીજો આ બાજુ જે ડ્રાઈવર સાઈડ આવ્યો ને, એ ક્યાંથી આવ્યો મને નહીં ખબર, કારણ કે મારું ધ્યાન આખું પેલી બાજુ ચાલ્યું.
આપણા રસ્તો કરો ને અહીંથી એમ.
ના, એકચ્યુઅલીમાં આ જગ્યા કમ્પ્લીટ સાફ કરેલી જ છે, રસ્તો બનાવેલો જ છે.
એવું હોય તો લોકેશનનો ફોટો બોટો તમારે લેવો હોય કે એવું કંઈ તો આપણે
એટલે આ બધું ખુલ્લું છે ને આપા, એટલે આપા એ આ બાજુ નીકળી.
અને આ જગ્યા પર થયું કેવું તેવું?
હા, લઈ જાઓ, લઈ લો, હું ખાલી ફોટો સાહેબ.